Banaskantha જિલ્લાના પાલનપુર તાલુકાના લુણવા ગામનો જવાન શહીદ થયો હતો, જેની અંતિમ યાત્રામાં ગામ આખું હિપકે ચડ્યું હતું. શહીદ જવાનની ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિધિ કરાઈ હતી. પેરામિલિટરી પરિવારના સ્વર્ગીય વિજયભાઈ ચૌધરી બે હજાર નવમાં બીએસએફમાં દેશની સુરક્ષામાં જોડાયા હતા. તેઓ ગઈકાલે તેમની બટાલિયન બંગાળમાં હતી ત્યારે શહીદ થયા હતા, જે શહીદની અંતિમ યાત્રા આજે સવારે પાલનપુરથી તેમના વતન લુણવા સુધી કાઢવામાં આવી હતી, જેમાં ગુજરાત પેરામિલિટરી સંગઠનના ઉત્તર ગુજરાત ઝોન પ્રમુખ રમેશભાઈ દેસાઈ, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ પ્રવીણભાઈ બોકા, કોઓર્ડિનેટર મોનજીભાઈ લો, સંગઠન મંત્રી પટેલ વીરજીભાઈ, રમેશભાઈ પોતરોડ, કમલેશભાઈ પ્રજાપતિ, પરમાર કાળુભાઈ ચૌધરી, અશ્વિનભાઈ ઉપલાણા, રમેશભાઈ ચૌધરી, લીલાભાઈ ડાંગિયા, ભૂપતસિંહ વાસડા, બેરા કરસનભાઈ, કેસરભાઈ પ્રજાપતિ, રાકેશકુમાર ભરતભાઈ ચૌધરી પાટણ તથા અન્ય જવાનોએ હાજરી આપી હતી. દાંતીવાડામાંથી આવેલ બીએસએફના જવાનો દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી શહીદ વીરને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી તથા તેમના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. સમગ્ર લુણવા ગામ આજે વિજયભાઈ શહીદ થતાં શોકમગ્ન તથા ગમગીન થયું હતું.